દાહોદ જિલ્લાના ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે દાહોદ જિલ્લા પોલીસ વડા રવિરાજસિંહ જાડેજાની આગેવાનીમાં ગુજરાત રાજ્ય ગૃહ વિભાગ દ્વારા વિશ્વાસ પ્રોજેક્ટ નેત્રમ ફેઝ બે દાહોદ જિલ્લા પોલીસ વડા રવિરાજસિંહ જાડેજાના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તેમજ સ્વભંડોળથી પ્રોજેક્ટ નેત્રમ ફેઝનું બેનું સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ત્યારે ગુજરાત રાજ્ય ગૃહ વિભાગ નેત્રમ પ્રોજેક્ટ ફેઝ બેમાં વાત કરીએ તો ઝાલોદ નગરના તમામ વિસ્તારમાં આ સીસીટીવી કેમેરાની છે એકસો એક જેટલા લગાવવામાં આવ્યા છે અને તમામ વિસ્તારોની સીસીટીવી કેમેરાની બાજ નજરમાં રહેશે, તેમજ તમામ ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવામાં સીસીટીવી કેમેરા ફૂટેજ મદદરૂપ થશે. દાહોદ જિલ્લા એસપી દ્વારા ફૂટબોલ ગ્રાઉન્ડનું પણ તેઓ દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું. આ ગ્રાઉન્ડ તમામ પોલીસ મિત્રોને તેઓની ફિટનેસ માટે મદદરૂપ થશે તેવું તેવું જણાવ્યું.
આજના સમયમાં ગુનાખોરીને રોકવા માટે અને ગુનાઓને શોધી કાઢવા માટે સીસીટીવી કેમેરાનું નેટવર્ક એ ખૂબ જ અગત્યનું અને જરૂરી નેટવર્ક છે. આને હું મહત્ત્વને સમજી અને રાજ્ય સરકાર દ્વારા ગુજરાત પોલીસમાં વિશ્વાસ પ્રોજેક્ટ હેઠળ જુદા જુદા જિલ્લાઓમાં, જુદી જુદા શહેરોમાં સીસીટીવી કેમેરાનું નેટવર્ક ઇન્સ્ટોલ કરવામાં આવે છે. એ વિશ્વાસ પ્રોજેક્ટ હેઠળ ફેઝ ટુ અંતર્ગત ઝાલોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સીસીટીવી કેમેરાના નેટવર્કને કાર્યરત કરવામાં આવેલું છે અને આ નેટવર્કનું સીસીટીવી કેમેરાના નેટવર્કને મોનિટર કરી શકાય એ હેતુસર ઝાલોદ પોલીસ સ્ટેશન અંતર્ગત જ એક સબ કંટ્રોલ રૂમ લોક ભાગીદારીથી ચાલુ કરવામાં આવેલ છે. આ સીસીટીવી કેમેરાના નેટવર્કથી આગામી દિવસોમાં ગુનાખોરીને રોકવા માટે થઈને, ટ્રાફિક રેગ્યુલેશન કરવા માટે થઈને, અકસ્માતના બનાવો અટક અટકાવવા માટે થઈને અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સુચારુ રૂપથી જળવાઈ રહે એ માટે થઈને ખૂબ જ મદદ થવાની છે. સાથે સાથે ઝાલોદ પોલીસ સ્ટેશન લાઇનમાં ઝાલોદ પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ પોતાની ફિટનેસ જાળવી રાખે એ હેતુસર એક વોલીબોલ ગ્રાઉન્ડનું પણ ઉદ્ઘાટન આજરોજ કરવામાં આવેલું છે. અને દાહોદ જિલ્લા પોલીસ દ્વારા આગામી દિવસોમાં પણ દાહોદના જુદા જુદા સ્થળો ઉપર સીસીટીવી કેમેરાનું નેટવર્ક વધુમાં વધુ સ્થપાય અને એમાં લોકભાગીદારી પણ કરવામાં આવે એવા પ્રયાસો કરવામાં આવશે, જેથી કરીને દાહોદ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સારી રીતે જળવાઈ રહે. Thank you.
Sir, એમાં કેટલા કેમેરા અને વિસ્તારમાં કવરેજ આવી શકે એવું સર?
અત્યારે જે અમારો પ્રોજેક્ટ છે એ અંતર્ગત એકસો ને એક કેમેરા લગાડવામાં આવેલા છે અને વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત અમારે દાહોદ નગરપાલિકા અને ઝાલોદ નગરપાલિકા વિસ્તારને કવર કરવામાં આવેલો છે. આગામી દિવસોમાં અમારી તમામ ચેકપોસ્ટો અને તમામ જે મોટા શહેરો દાહોદના છે એને કવર કરવાનો પ્રયાસ કરવામાં આવશે.